નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર કચ્છથી અમારા રિપોર્ટર અંકિત ઉમરાણીયા સાથે. શનિવાર મહાસુદ તેરસના રોજ શ્રી વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય દિવસે પ્રસંગે કેરા, તાલુકો ભુજ મધ્યે આવેલા ઉમરાણીયા પરિવારના દેવસ્થાને શ્રી ક્ષેત્રપાલ દાદાના મઢમાં પ્રથમ વખત શ્રી વિશ્વકર્મા દાદાનું પૂજન, હવન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નારાયણપર, દહીસરા, બળદિયા અને કેરા ગામના સર્વ લુહાર સમાજના ભાઈઓ અને મહિલા મંડળ સાથે મળી અને શ્રી વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય દિવસની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. તેમજ સાંજે શ્રી વિશ્વકર્મા દાદાની મહાઆરતી અને ઉમરાણીયા પરિવારના કુળદેવતા શ્રી ક્ષેત્રપાલ દાદા અને ઈશ્વરી માતાજીની પણ આરતી ભાવભેર ઉતારવામાં આવી હતી. આયોજનની સંપૂર્ણ માહિતી પુષ્પાબેન ચંદ્રકાંતભાઈ ઉમરાણીયા દ્વારા આપવામાં આવી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.